શ્રદ્ધા અને સુંદરતાનો જ્યાં સમન્વય જોવા મળે છે તે મોરબી જિલ્લાના વાંકાનેર પાસેનું સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ મહાશિવરાત્રી નિમિત્તે હજારો દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. વાંકાનેરથી દસ કિમીના અંતરે આવેલ સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવ મંદિર સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ શિવાલયોમાંનું એક શિવાલય છે. ખાસ કરીને આજના દિવસે દર્શનનું અનેરું ધાર્મિક મહત્વ હોય, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી હજારો ભાવિકો આજે વહેલી સવારથી જ સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન માટે ઉમટી પડ્યા હતા. ત્યારે ખાસ કરીને આપણી સાથે જડેશ્વર મહાદેવ મંદિરના લઘુ મહંત જીતેન્દ્ર પ્રસાદજી મહારાજ ઉપસ્થિત છે. ત્યારે બાપુ, ખાસ કરીને આજે જે મહાશિવરાત્રી પર્વ છે તેનું ધાર્મિક મહત્વ શું છે તે સમજાવો.
આજરોજ મહાશિવરાત્રિ નિમિત્તે જે શિવજીને આપણે પૂજન અર્ચન કરીએ છીએ તેમાં જીવ અને શિવ બંને એક બને એવા આશયથી આપણે આ પૂજા પાઠ કરતા હોઈએ છીએ. અને આજે સંપૂર્ણ દિવસ દરમિયાન મહાદેવજીની આરતી, મધ્યાહન આરતી, બપોરે ફરાળ વ્યવસ્થા યાત્રિકો માટેની અને રાત્રિના ચાર પહોરની પૂજા, જેમાં પહેલી આરતી રાતે દસ વાગે, બીજી આરતી રાત્રે બાર વાગે, ત્રીજી આરતી રાત્રે બે વાગે અને ચોથી આરતી સવારે ચાર કલાકે અહીંયા આરતી થશે અને મહાપૂજા ચારા પરની પૂજાના આયોજન રાખેલ છે.
તો ખાસ કરીને વાંકાનેર પાસેનું જે આ સ્વયંભૂ શ્રી જડેશ્વર મહાદેવ મંદિર છે તે સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ શિવાલયોમાંનું એક શિવાલય છે અને ખાસ કરીને આજે મહાશિવરાત્રી નિમિત્તે હજારો ભાવિકો દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. અને મહંતશ્રીના જણાવ્યા મુજબ આજના દિવસે મહાશિવરાત્રિના દિવસે ચાર પ્રહરની જે આરતી છે તેનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. તો રાત્રિના સમયે જે શરૂ થાય છે જે ચાર પ્રહરની આરતી તેના દર્શનનો અનેરો ધાર્મિક મહત્વ રહેલું હોય. ખાસ કરીને રાત્રિના હજારો ભાવિકો આ દર્શન માટે ઉમટી પડે છે અને મહાશિવરાત્રિના આ અલભ્ય દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. કેતન ભટ્ટી, વાંકાનેર.